Hello, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવાર થઈ ગઈ છે મસ્ત અને વાગી ગયા છે 7:45.
ચાલો તો જો નાની નાની છોકરીનું જો બ્લાઉઝ સીવું છે મમ્મીએ અને બહુ મસ્ત જો ડિઝાઇન કરી અહીંયા. ચાલો તો આપણે એક પ્રયોગ કરવાનો છે આજે. જો આમાં નાખ્યો છે આમળાનો પાવડર અને હળદર. તો જો આપણે હળદર ને આમળા અને એલોવેરાની ડાઈ બનાવી છે, તો અત્યારે આપણે જો લગાવી. ચાલો આપણે જો ધોઈ નાખ્યું છે મોઢું અને લગાવ્યું હતું પણ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવાર થઈ ગઈ છે મસ્ત અને વાગી ગયા છે 7:45. 7:45 થવા આવ્યા છે અને આરાધ્યાને જો સ્કૂલે મોકલી દીધી છે. તો સવાર સવારમાં આરાધ્યા સ્કૂલે વહી ગઈ છે ને આપણે અહીંયા પ્રોગ્રામ છે જો સેન્ડવિચ. સવાર સવારમાં નાસ્તામાં કાલે પકોડા બનાવ્યા હતા, તો આજે સેન્ડવિચ બનાવી છે.
તો જો અહીંયા આપણે ટોસ્ટરમાં મૂકી દીધી છે સેન્ડવિચ શેકાવા માટે અને પકોડા પણ અત્યારે બનાવ્યા છે પાછા. તો જો અત્યારે નાસ્તામાં બધાને પકોડા ખાવાના છે, તો આવી જાઓ પકોડા ખાવા માટે. ગરમા ગરમ પકોડા, ગરમા ગરમ સેન્ડવિચ. અને અહીંયા આપણી રસોઈ પણ ચાલુ છે. જો દાળ બફાઈ ગઈ છે અને વાલોર જો વીણાય છે અત્યારે, કેમ કે વીણવાનું શાક હોય એટલે વાર લાગે, એટલે વીણતા જાય. અને જો હજી બધા
ઉઠ્યા નથી, બધાય સૂતા છે. હવે એક પછી એક ઉઠશે, નાવા ધોવાનું કરશે, નાસ્તા પાણી કરશે. મમ્મી નીચે કપડાં ધોવે છે અને સવાર પણ મસ્ત થઈ ગઈ છે. સૂરજ નારાયણ દાદા જો મસ્ત ઉપર આવી ગયા છે, તો હમણાં તડકો પણ આવી જશે.
અહીંયા આમળા મારા સુકાય છે મસ્ત એવા.
તો જો વેધર પણ બહુ મસ્ત છે આજનું સવાર સવારમાં.
તો ચાલો આપણે જો
સેન્ડવિચ મૂકી શેકવા માટે, તો હજી તો શેકાતા વાર લાગશે, હજી મેં મૂકી જ છે, એ શેકાઈ જાય. અત્યારમાં
જો પકોડા પણ બનાવી લીધા, ગરમા ગરમ તેલ પડ્યું છે અને મરચાં પણ તળી લીધા જો અત્યારમાં સવાર સવારમાં.
હમણાં 2 દિવસથી તો હું છે ને નાસ્તો બનાવું ને એની હારોહાર રસોઈ બનાવતી જાઉં છું અડધી પડધી, એટલે બપોરે પછી રોટલી બનાવવાની રહે. હમણાં તો કેમ કે અત્યારે અમથુંય ખોટી થવું ને અમથુંય થવું, એટલે પછી બનાવી લઈએ, પછી દાળનો વઘાર મારવાનો ને રોટલી જ બાકી રહે બપોરે, બાકી કામ ભેગું કામ બધું થઈ જાય. તો એવું બધું છે હમણાં. તો ચાલો બધા ઉઠે એટલે નાસ્તા કરી લઈએ. આપણી સેન્ડવિચ અહીંયા
શેકાય છે, હજી તો ડિઝાઇન નથી પડી, હજી મશીન તપ્યું જ નથી, તપે એટલે શેકાઈ જાય. તે ચાલો આપણે એટલી વાલો વીણી લઈ અને નાસ્તો કરી લઈએ. તો આપણી કોફી પણ થઈ ગઈ છે.
તો આવી જાઓ તમે પણ નાસ્તો કરવા, સેન્ડવિચ, પકોડા અને કોફી. તો ચાલો મળીએ પાછા.
અહીંયા જો તારક મહેતા કા છોટા ચશ્મા ચાલે છે અને અહીંયા જો છોકરાઓ બેસી ગયા છે જમવા માટે. તો જમવામાં છે જો ગુવારનું શાક, ટીંડોરાનો સંભારો, રોટલી, દાળ ભાત કા અને મૂળા છે, પણ મૂળા હજી સુધારવાના બાકી છે.
પણ સીધું લાગ્યું.
લ્યો, તીખું લાગી ગયું ઘડીકમાં. અમાર બેન જમવા બેહે ની ભેગી જ છાશ જોવે એને, ઘડી કઈ હાલે નહીં જમવામાં કા. હજી તો એક રોટલીનું બટકું લેહે ને ત્યાં એમ કે છાશ આપો.
બે બોટલા લીધા હો.
હા, જાને હવે તો જો બે ભાઈ બેન જમવા બેસી ગયા છે, આપણે રોટલી બધી બની ગઈ છે.
એ જાઓ.
અને ચાલો જો હમણાં વાગી ગયા છે 12માં 8 જ ઓછી છે, હમણાં આવશે એટલે બધા આપણે જમવા બેસી જઈએ. ચાલો આવી જાવ તમે પણ જમવા માટે. મૂળા ને સંભારો ને દાળ ભાત ને શાક ને, તો મેનુમાં જો આજે એવું બધું છે. તો ચાલો જમી લઈએ, પછી પાછા મળીએ.
A few moments later.
ચાલો તો જો નાની નાની છોકરીનું જો બ્લાઉઝ સીવું છે મમ્મીએ, અને બહુ મસ્ત જો ડિઝાઇન કરી, અહીંયા ફૂલ કર્યું.
કીધું તું નમૂનો લીધો.
ઠીક, એવો નમૂનો દીધો હશે ને.
આવું કર્યું ને હેઠે ઘેર કરે એટલે પ્રોપ થાય છે.
હા, આમાં ને આમાં થાય ને નીચે આ લાંબો થોડોક કોઠો કરે અને
આમાં તો નમૂનો નમૂનો મને ના મને આમાં ને આમાં જ છે.
એમાં ને એમાં જ કરે. નહીં, આ તો છે ને
આ જો આમાં નમૂનો છે.
ફ્રોકનો નમૂનો દીધો હશે તમને.
એને કીધું તું.
અને જો આ નાનું માપ હતું ભરેલું, એ જ માપનું જો આ નમૂનો દીધો ને એવું ફૂલ ફ્લાવર વાળું બ્લાઉઝ બનાવ્યું છે, પાછળ હુક વાળું. લગ્નમાં પહેરવા જ સીવરાવ્યું છે આ ચણિયા ચોળી આરે, ચોલી ચણિયો દેશે આની. હા, આની આરે મસ્ત જો બ્લાઉઝ થઈ ગયું છે.
જો.
જોવા દે તો. હા, એ સ્કર્ટ ટોપ થાય, ફ્રોક નહીં, એ નીચેનો સ્કર્ટ કર્યો.
આ કસકો આપણે આની હેઠે કસકો એવું કરવું થાય.
હા, આની આરે એવો સ્કર્ટ કરી નાખે ને એટલે સ્કર્ટ ટોપ થઈ જાય. હલા ટીકી વાળું હોય, આનું નાનું કરી નાખે તોય થઈ જાય. હા,
ટીચું કાપડ.
ટીશ્યુનું છે કાપડ. તો મસ્ત બ્લાઉઝ બનાવ્યું છે જો. અને આપણે જો લસણ ફોલવા બેસી ગયા છે, આજ લસણ ફોલવાનું છે તો ફોલી લઈ થોડુંક. ચાલો જો આપણે ફ્રી થઈ ગયા અને નીચેનું કામકાજ કરીને આવી ગયા ઉપર. અને હવે રસોઈ બનાવવા માટે, કેમ કે 7:15 થઈ ગયા છે. તો આપણે જો ઓલરેડી ખીચડી અને શાક તો મુકાઈ ગયું છે, લોટ પણ બંધાઈ ગયો છે, તો હવે રોટલી જ બાકી છે, શાક ચડે છે. મેનુમાં બનાવ્યું છે આજ તો ખીચડી ને કોબી બટેટાનું શાક. હવે એના પપ્પાને તો ઓછું ભાવે પણ ખાઈ લે, કીર્તનને ભાવે એટલે બનાવી નાખ્યું છે આજ. અને અહીંયા ટીવીમાં જો હાલે છે સીઆઈડી અને તારક મહેતા. અત્યારે તો તારક મહેતા હાલે છે, તો સીઆઈડી આની પછી સીઆઈડી ચાલુ થશે. કીર્તન આજે એક ધારો બપોરનો ટીવી જોવે છે, કોઈનો વારો ન થવા દીધો. એક ધારો રજા છે ને આજ રવિવારની, તો બપોરનો એક ધારો ટીવી જ જોવે છે. અને આરાધ્યા જો ટીવી જોતી હતી પણ ગઈ નીચે. તો ચાલો તો રસોઈ બસોઈ બનાવી લઈ, જમી લઈ, પછી ફ્રી થઈ. શું કરવું છે તારે?
તો આવું બધું ચાલે છે હવે હમણાં તો જો કામકાજ હાલે અને ઠંડી પણ એકાએક બહુ જ પડવા મળી છે કે કોટ પહેરવા પડે એવી, બહાર નીકળાય નહીં એવો ઠાર પડવા મળ્યો છે. કાલ તો આજ તો સન્ડે હતો તો રજા હતી, પણ કાલે સવારમાં આને મૂકવા જવાનું થશે આરાધ્યાને, ત્યારે વધારે ઠંડી લાગશે, કેમ કે સ્કૂલના ટાઈમે જઈને સવાર સવારમાં એટલે મૂકવા માટે તો વધારે ઠંડી હોય. તો એવું બધું છે. તો હમણાં તો એક ધારી 5-6 દિવસ તો એક ધારી પડવા મળી એમ, નકર આટલી બધી તરત ન પડે. પણ હમણાં તો જો પંખા હાવ ધીમા રાખવા પડે છે અને ઓઢીને સૂવું પડે છે, એવી ટાઈટ પડવા મળી છે અમારા રાજકોટમાં તો. તો ચાલો પછી મળી પાછા. ચાલો તો આપણે એક પ્રયોગ કરવાનો છે આજે. જો આમાં નાખ્યો છે આમળાનો પાવડર અને હળદર, બે આપણે શેકી લેવાનું છે પહેલાં ધીમા તાએ હાવ. તો ચાલો શેકી લઈ અને પછી એલોવેરામાં મિક્સ કરીને આપણે ડાઈ બનાવવાની છે સફેદ વાળ માટે. પહેલાં હાવ ધીમા ગેસે શેકવાનું છે એટલે બળે નહીં અને સરસ કાળી થઈ જાય.
Aloe vera.
હળદર ને આમળાનો પાવડર બે લીધું છે આપણે મિક્સ કરીને. તો ચાલો એને શેકી લઈએ પહેલાં. એમ કરમાં અને શેકીને પછી આ એલોવેરાનો આપણે રસ ભેળવવાનો છે મિક્સ.
Aloe vera.
એમાં એવું છે આપણે તાજું છે એટલે એલોવેરા તાજું ભેળવશું, નકર ન હોય એને દુકાનેથી મેડિકલેથી લઈ આવીને ભેળવાય. તો આપણે તો ફ્રેશ ફ્રેશ છે અહીંયા તાજું, એટલે એનો તે ઓલો રસ કાઢીને મિક્સ કરશું.
એને ન હોય ઈ ઝેર નાખે એલોવેરાની.
હા, જેને ન હોય એ જેલ નાખે, અને આપણે તો છે એટલે આમાંથી કરશું. તો ચાલો આગળ હું તમને થાય એટલે બતાવું. સાવ ધીમા તાપે આપણે હળદરને ને આમળાને શેકાવા દેવાનું છે. બ્લેક થઈ જાય ને ત્યાં સુધી, સાવ હળદર ને આમળા બ્લેક કલરમાં આવી જાય ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું ધીમા તાપે. અને પછી આપણે ઉતારીને ઠંડુ થઈ જશે એટલે પછી એમાં એલોવેરાનું જેલ ભેળવશું. તો જો આ ધીમે ધીમે શેકાતા થોડીક વાર લાગશે, પણ એકદમ બ્લેક થઈ જાય ને કલર ત્યાં સુધી એને ધીમા તાપે શેકાવા દઈશું. જો કોફી કલર તો થોડોક આવી ગયો છે, હવે ધીમે ધીમે બ્લેક થઈ જાય ત્યાં સુધી રહેવા દેવાનું. ચાલો તો જો આપણી મસ્ત હળદર અહીંયા શેકાઈ ગઈ છે, કલર ફરી ગયો છે, ચેન્જ થઈ ગયો છે. હવે આને થોડીક ઠરી જાય પછી આમાં એલોવેરા ભેળવશું. અને જો અહીંયા એલોવેરા મમ્મી સુધારે છે, એને આપણે બ્લેન્ડર મારીને થોડુંક ક્રશ કરી નાખીને એટલે લિક્વિડ જેવું થઈ જાય, એટલે ભળી જાય મસ્ત રીતે. અને અહીંયા આમળા પણ જો પાછા લીધા છે, પાછા હળદર મીઠાવાળા કરવા માટે.
તો હમણાં તો આવા પ્રયોગ જ હાલે છે જો, આમળાના ને એલોવેરાના.
શિયાળામાં મળે ને આમળા.
શિયાળાના આમળા મળે એટલે આમળા. અને જો આ મસ્ત પાવડર બની ગયો છે આપણો સરસ. તો ચાલો એને એક વાટકામાં કાઢી લઈ અને પછી આ બ્લેન્ડર ફેરવીને આપણે બે મિક્સ કરી દઈ અને જોઈએ, આપણે મિક્સ કરીને ટ્રાય કરી જોઈ કેવું થાય. અને 20થી 25 મિનિટ આપણે ડાઈની જેમ મિક્સ કરીને આપણે બ્રશ હોય તો બ્રશથી આમ માથામાં લગાડી દેવાનું અને પછી એને 20-25 મિનિટ રાખવાની અને પછી શેમ્પૂ કે સાબુ નહીં દેવાનું, આમને પાણીથી જ તે વોશ કરી નાખવાનું. પછી તમારે દેવું હોય તો બીજી ત્રીજી વાર ધોવો ત્યારે દઈ શકો, ત્યાં સુધી નહીં દેવાનો, એટલે કેમ કે કલર એનો હોય એ તમારે વયો ન જાય. તો ચાલો આપણે પણ આ પ્રયોગ કરીએ આપણે ઘરે આજ, પછી તમને બતાવું કે કેવું થાય છે. જો આજે કોઈ નાખવા તૈયાર થાય તો અત્યારે, નકર પછી કાલે આનો પ્રયોગ થશે, એ તમને કાલે બતાવીશ. તો જો આપણે હળદર ને આમળા અને એલોવેરાની ડાઈ બનાવી છે, તો અત્યારે આપણે જો લગાવી છે, તો વ્હાઈટ સફેદ વાળ છે એમાં લગાવી છે. તો જોઈએ આપણે હવે આનું રિઝલ્ટ કેવું આવે છે, તો આપણને કરવાની ખ્યાલ આવે. તો બધે અત્યારે લગાવી તો દીધી છે, હવે ધોયે પછી ખબર પડે.
અમારા માથે બધા અખતરા કરવા જ તમારે.
તમારા માથે જ કરાય ને,
હા,
અમારા માથા તેલવાળા ને એવા બધા હોય ને અમારા માથામાં ધોતા વાર લાગે, કેટલી વાળ મોટા હોય એમાં.
એટલે કે અમારે માં થોડા અખતરા કરે.
હા, તમારે એટલું આમ પાણીવાળું કરો ત્યાં ધોવાઈ જાય, તમારે શું વાર લાગે?
તમારે કેવું છે ખાલી?
હા, તમે મારા આ બધું સાફ સુફ કરવાનું રૂમ ભરી મૂકે એનું શું, એ બધું કોણ સાફ કરશે?
મેં કીધું તું મને લગાડી દે એમ,
તો ન પાડી હોત તો ન લગાડે
તને શોખ હતો અખતરો કરવાનો, મને કઈ નહોતો.
તો કાંઈ નહીં, તમારે ન કરો તો હવાર મમ્મીને કરવાનો જ હતો. હા, તો તમે કે હા લગાડી દે એટલે મેં લગાડ્યું.
કાઢ નાખ પછી એમ.
હા, કાઢેલું જ છે,
હાલ કાઢ નાખ, મને નથી લગાડી.
તો ધોઈ આવો એટલે નીકળી જાય.
મેં થોડી લગાડી છે, કાઢ નાખ હાલ.
મેં કાંઈ લગાડી તેમાં કાંઈ મારો વાંક છે? લે, મારે રૂમ સાફ કરવો પડશે એનું શું લેવાનું?
હા, તારો જ વાંક છે, હાલ કાઢ નાખ હાલ.
તો જો હાલો રિઝલ્ટ આવે પછી દેખાડી તમને શું થાય છે, કાંઈ ફેર પડે છે કે એવું ને એવું રહેશે. ચાલો આપણે જો ધોઈ નાખ્યું છે મોઢું અને લગાવ્યું હતું, પણ રિઝલ્ટ છે પણ થોડું થોડું છે, કેમ કે આને જાજો પ્રયોગ કરવો પડે, જાજી વાર લગાવવું પડે, તો રાખવું પડે જાજી વાર, તો આનો રિઝલ્ટ મળે એમ, એવું છે આમાં. કેમ કે ટાઈમ હોય નહીં એટલે આપણે તો ઘાએ ઘા કાઢવાનું વાત હોય. અને આ એમ કાંઈ એકવાર લગાવે તમારે થઈ જાય એવું ન હોય, આને તમે એક મહિનો કે એમ 2 મહિના એક ધારું લગાવવા કન્ટિન્યુ કરો ને તો આ કામનું છે, નકર આ કામનું નહીં.
કન્ટિન્યુ લગાવવું પડે.
<laughs> તો એવું છે. ચાલો તો આજના વિડીયાનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. તો જય સ્વામી નારાયણ.